નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27/4/2024ને વાર શનિવારના રોજ કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે કેરીની આવકમાં અને હરાજીનું કામકાજ પણ શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહ્યા છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ મિત્રોને અગત્યની સૂચના આપી દઉં આપને કે કેરીમાં કાચો માલ મહેરબાની કરી ન ઉતારો, જેથી કરીને તમને ભાવ સારા મળી લે મિત્રો. અને નાના મોટા ફળનું સોર્ટિંગ કરીને લઈ આવો. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
1125.
1125.
પચી આપડા હે ને
1125 રૂપિયા લે રમેશ ભગવાન.
1125.
હાલો ભાઈ, અરુણભાઈ આવી ગયા, ભાઈ અરુણભાઈ આવી ગયા.
1500 લખો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. રાજુભાઈ ના 1551 રૂપિયા લખો.
1700.
એ 1700, 1750.
1750. એક નંબર કેરીઓ, માલમાં કાંઈ.
એ 800, 850, 900, 950, 1000, 1000 થયા, જવા દઉં. 1000 રૂપિયા લે અશ્વિન.
1000 રૂપિયા પૂરા.
1550, 1600, 1650, 1700. ચાલુ રાખો, ચાલુ રાખો.
1700 રૂપિયામાં વેચાણું. સુપર એક બોક્સ છે, માલમાં કાંઈ ઘટે નહીં, ક્વોલિટી માલ છે.
14 જ છે.
આરજી આરજી
કંટાળા જ છે.
બઢિયા માલ.
એ 1000, 25, 50, 75, 1100, 25, 50, 75, 1200, 25, 50, 1250 રૂપિયા લખમભાઈ બાલાજી.
1250 રૂપિયા, સુપર માલ, ક્વોલિટી.
હજી હોય જોઈ લ્યો તમે. એ 800, 850, 850 થી 800, 825, 850, 875, 900, 900 રૂપિયા લખ અશ્વિન.
900 રૂપિયા ભાવ છે.
એ 500 રૂપિયા લખ અશ્વિન. ચાર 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 જ છે ખાલી હો ભાઈ. ચાર જ તારવેલી આવી જો ખાલી આટલી જ છે. એ 800, 850, 800, 850, 850 ત્યાં જોઈ લે અશ્વિન. હાલો હાલો હાલો.
એ 15, તમે થપાવવાનું જોવામાં ખાલી 15 જ છે.
ખાલી 15. એક જે કંટાળા 15 છે.
યસ યસ, કંટાળા.
જોઈ લે 15.
ગોલા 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 ગોલા.
ખાલી 15 જ છે.
એ બાબુ બાળા, કાંઈ ઘટે નહીં હો.
જોઈ લે જોઈ લે, 15 જ છે ખાલી. હા, ઈ તો ગિરાઈ ગયો ન હોય તો જેથી તમારે થોડી ભૂંગળી ભાંગી શકાય અહીંયા. 25, 50, 75.
ગિલી બોલો, ગિલી બોલો.
1150. હા, કેસ કે બી.
1150, 1150 છે.
350, 400, 850, 800, 850, 875, 875, 875, 875, 900, 925, 950, 950. લેખ મનસુખ ડાંગી.
950 રૂપિયા.
વાહ માલ વાહ. 300, 350. લેખ આંબા સાંગી. હલો.
850 રૂપિયાનો ભાવ થયો.
50, 75, 1000, 1000 રૂપિયા લેખ રાજકોટ રોકડા.
બાપુ રાજકોટ.
એ બાપુ રાજકોટ રોકડા કર.
1000 રૂપિયા પૂરા.
ભગવાનજી.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
11 જ છે. 11 છે ને. હાલો, 11 800. એ 800, 800, 850, 900, 925, 950, 950. રાકેશ કે બી. એક 200 રૂપિયા લખ ફાર્યો. હાલો આગળ.
950,
ખાલી 800, 900, 900 થયા ખાલી. 900 થાય કોઈ મન? એ 900, 900 રૂપિયા લેખ સુનીલભાઈ રાજકોટ. હાલો આગળ.
900 રૂપિયા પૂરા. 900 રૂપિયા વેચાણી.
એ 200 રૂપિયા લેખ કેસ કુતિયાણા. હાલો આગળ. કંટાળા ચાલે બધી. બાટિયાવાળાને હાલમાં દો. હાલો મામાજી દસ વધી ખાલી જોઈ લ્યો. ખાલી 10 જ વધે.
હાલો 900.
એ 900 25, 925 રૂપિયા લેખ ભાઈ અશ્વિન.
925 રૂપિયાનો ભાવ.
49માં ખાલી 19 વધે. અપ્પા આમું જોવે ને આ બોલે એમાં ધ્યાન દો. એમ બરાબર દીકરો મારો હાચો. એ 900, 900 થઈ ગયા. 25, 50, 950. એક બાપુ રાજકોટ. હાલો આગળ.
950,
500, 500 રૂપિયા લખ ભગવાનજી. હાલો.
દસ જ છે ભાઈ.
લેવી છે?
દસ જ છે આમાં, 10 જ છે આમાં. લાડવા કેરીઓ.
હા.
દસ છે ખાલી.
દસ એ
એ 900, 950, 1000, 25, 50, 75, 1100, 25, 50, 1150 રૂપિયા લખ રાજુ વડિયા.
1150, 1150માં વેચાણી છે આ કેરી.
900, 950, 950 ત્યાં ખાલી 950, 950 લેખ વિશાલ નાખજે.
950,
આપું ડ્રાઈવર.
હાથ જ છે, હાથ જ છે.
એ 600, 650, 700, 800, 850, 800, 825, 850 ને કરે મગન.
850,
એ આમ જો ખાલી આટલી જ આવી ખાલી.
રાજુભાઈ આવી ગયા.
એ 1000 25, 50, 75, 1125 જાઓ દો ભાઈ 50, 50, 1150 રૂપિયા કઈ કંપની.
1150,
એ 700, હા, 725,
મનસુખભાઈ, હજી ખોલજો,
750 લાખ મનસુખ નાનજી.
750,
જય આમ હાલ આમ આગળ જા. ખાલી 19 છે તારવેલી. એ 700, 850, 800, 825, 850, 900, 900 થયા ખાલી 900, 900 રૂપિયા લેખ બધું.
900 રૂપિયા પૂરા.
એ જોઈ લ્યો. એ 700, 850, 800, 800 રૂપિયા લેખ સંદીપભાઈ રાજકોટ.
800 રૂપિયા,
એ 300, 350, 400, 400 રૂપિયા લેખ મયુર. 600, 775, 700, 825, 850, 775, લેખ આંબા શામજી.
775 રૂપિયા,
600, 825, 850, 775, 775 રૂપિયા લેખ અશ્વિન.
775 રૂપિયા,
800, 800. ભાઈ કોઈ મન
મનસુખભાઈ ખોલો, મનસુખભાઈ.
800 રૂપિયા. મહેશ ખાના ચાર દીજો ભાઈ.
800 રૂપિયા.
આપણે બેને.